રાધનપુર મેઇન બજાર રોડમાં ભ્રષ્ટાચારની બૂમાબૂમ. વોર્ડ નંબર એકના કોંગ્રેસ કોર્પોરેટર જયાબેન ઠાકોરે નગરપાલિકા સામે કર્યો ખુલ્લો વિરોધ. રાધનપુર, પાટણ જિલ્લાના રાધનપુર નગરપાલિકાની હદમાં આવેલા મેઇન બજારના મુખ્ય માર્ગની ખરાબ હાલત અંગે સ્થાનિકોમાં ભારે ગુસ્સો ફાટી નીકળ્યો છે. તાજેતરમાં નગરપાલિકા દ્વારા નવા નિર્માણ પામેલા રોડે માત્ર એક વરસાદમાં જ તૂટી પડતા વિકાસ કાર્યોની ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા થયા છે. રોડ ઉપર મોટા ખાડા પડ્યા છે અને અવરજવર માટે પડતી મુશ્કેલી અને વરસાદી પાણી ભરાવાની સ્થિતિએ નાગરિકોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. કોર્પોરેટર જયાબેન ઠાકોરે તંત્ર સામે આક્ષેપો કર્યા છે. રાધનપુર નગરપાલિકાના વોર્ડ નંબર એકમાંથી ચૂંટાયેલા કોંગ્રેસના કોર્પોરેટર જયાબેન ઠાકોરે વિડીયો વાયરલ કર્યો છે અને આ વાયરલ વિડીયોમાં રોડની હાલત અંગે તંત્ર સામે ખુલ્લા અને ઉગ્ર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું કે આ મેન બજારનો માર્ગ છે અને થોડા સમય પહેલા જ બનાવાયો હતો. આજે માત્ર એક વરસાદે આ રોડની સચ્ચાઈ જાહેર કરી છે. રસ્તો તૂટી ગયો છે, બધે ખાડાઓ છે, આ શું વિકાસ છે? તો એ નગરપાલિકાના તંત્ર અને ઠેકેદારો વચ્ચે ગોટાળાની શક્યતા દર્શાવતા જણાવ્યું કે આ માર્ગમાં નબળું અને સસ્તું મટીરીયલ વપરાયું છે. રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન જોશી સામે પણ જવાબદારી નક્કી કરવાની માંગ કરી રહ્યા છે. જયાબેન ઠાકોરે તાજેતરમાં નિમાયેલા રાધનપુર નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન વિક્રમ જોશી તથા સમગ્ર તંત્ર સામે પણ સીધી જવાબદારી નક્કી કરવા અપીલ કરી છે. તેમના જણાવ્યા અનુસાર, જેમણે દેખરેખ રાખવાની ફરજ છે તેઓ ચૂપ બેઠા છે, તો આવી સ્થિતિમાં નાગરિકોને ન્યાય ક્યાંથી મળશે? સ્થાનિકોમાં પણ ભારે રોષ. માર્કેટ વિસ્તારના વેપારીઓ અને રહેવાસીઓએ જણાવ્યું કે સતત ખાડાઓ અને પાણી ભરાવાથી દુકાનો આગળ ટ્રાફિક જામ, પાણીના પ્રવાહ અને અકસ્માતની શક્યતાઓ વધી રહી છે. તેમનો પણ માંગ છે કે ફક્ત પેચવર્ક નહીં, જવાબદારો સામે કાયદેસર કાર્યવાહી થાય. જયાબેન ઠાકોરે જણાવ્યું કે તેઓ આ મુદ્દાને વોર્ડ સ્તરે નહીં, પરંતુ સમગ્ર નગરપાલિકાના નાગરિક હિત માટે લડી રહ્યા છે. તેમણે તાત્કાલિક અધિકારિક તપાસ, યોગ્ય મરામત અને જવાબદાર ઠેકેદાર તેમજ અધિકારીઓને દંડિત કરવાની માંગ કરી છે. અહેવાલ NAThalal Thakor, રાધનપુર.